પણ તમારો ભાઈ જો દુખી હોય ને, તો મારા વાલા ભાઈ બહેન, એ સંપત્તિ તમે સમાજમાં આપો ને એના પહેલા એક નજર તમારા ગરીબ ભાઈ ઉપર કરજો. આ જરૂરી છે ભક્તો. અત્યારે ભાઈઓ ભાઈઓ વચ્ચેનો સંબંધ તૂટતો જાય છે. એક લાગણી હતી, લાગણી તૂટતી જાય છે. વાલા ભક્તો, તમારા પૈસાની જરૂર મંદિરને કદાચ નહીં પણ હોય, આપો તો વાંધો નહીં, પણ કદાચ મંદિરમાં નહીં આપો તો ચાલશે, પણ તમારો લેણિયાત ભાઈ હોય ને એના લેણા ભરી દેશો ને તમારો મહાદેવ તમારો ઉપર રાજી થશે. વાલા ભાઈ છે ને, એક ભાઈ એક શહેરમાં ગયો હટાણું કરવા, સામાન લેવા ગયો અને એ શેરડી મળતી હતી, શેરડી લઈને પાછો આવ્યો. ગામમાં પહોંચ્યો, એના બે હાથમાં શેરડીના સાંઠા હતા. પેલા એ શહેરમાં માણસો આપણા વડીલો જતા ને, આપણે રાહ જોઈને બેઠા હોઈએ કે શું લઈ આવશે, એ આનંદ બહુ આવતો. એટલે એ જે ભાઈ હતો ને, એનો એક દીકરો હતો, એના એક ભાઈનો દીકરો હતો. એને કોઈકે કીધું કે તમારા પિતા ને તમારા બાપુજી છે ને એ શેરડી લઈ આવ્યા છે શહેરમાંથી. એટલે નાના જે બાળકો હતા એ દોડતા ગયા, દોડતા જતા હતા ને એનો ભાઈ છે, નાનો ભાઈ એક દુકાને ત્યાં બેઠેલો, એણે જોયું કે મારો ભાઈ શેરડી લઈને આવે છે. શેરડી લઈને આવતો હતો, બે હાથમાં શેરડી છે. સામે નાનો ભાઈ દુકાને બેઠેલો, બે દીકરા નાના, એક પોતાનો દીકરો, એક ભાઈનો દીકરો દોડતા આવતા હતા. ત્યારે એણે જોયું એ મોટા ભાઈએ કે મારા જમણા હાથમાં શેરડી છે ને એમાં ગાંઠો વધારે છે, શેરડી થોડીક બરોબર નથી, અને બીજી શેરડી છે ને એ બરોબર છે. એણે જોયું કે જે બાજુ શેરડી બરોબર નથી, ગાંઠો વધારે છે, એ બાજુ મારો દીકરો આવે છે, જે બાજુ શેરડી બરોબર છે ત્યાં મારા ભાઈનો દીકરો આવે છે. એટલે એણે શું કર્યું, બીજું કાંઈ ન કર્યું, પણ હાથને આંટી વારી દીધી. એટલે સરસ જે ભાગ હતો એ પોતાના દીકરાને ગયો અને જે ખરાબ શેરડીનો સાંઠો હતો એ ભાઈના દીકરાને ગયો.
અને આ દ્રશ્ય છે ને એ નાનો ભાઈ ત્યાં દુકાને બેઠેલો ને એણે જોઈ લીધું. એટલે એ કંઈ બોલ્યો નહીં. પણ રાત્રિના સમયે નાના ભાઈએ મોટા ભાઈને કીધું, ભાઈ હવે આપણે અલગ થઈ જઈએ. મોટા ભાઈનો પ્રેમ વધારે હતો. એણે એમ કીધું, કારણ કે શું વાત કરે છે તું? એ કે ના, મને લાગે છે કે આપણે અલગ અલગ થઈ જઈએ. અને યાદ રાખજો, બે ભાઈઓ અલગ થતા હોય ને, સૌથી વધારે કોઈને દુઃખ લાગતું હોય તેના માતા પિતાને થતો હોય છે. કારણ કે એ બે ભાઈમાંથી કોઈને મૂકી શકે એની પરિસ્થિતિ ન હોય. મારા ભાઈ બહેન, ત્યારે તમારા ઘરની અંદર કંકાસ થાય ને મારી બહેનો, એ કંકાસને સાચવી લેજો. વૃદ્ધ અવસ્થાના માતા પિતાની જિંદગી બરબાદ ન કરજો. અને એ વખતે મોટા ભાઈએ કીધું કે તને વાંધો શું છે? એ કે હું તને વ્યવહાર આપી દઉં. એ કે મને વ્યવહાર નથી જોઈતો. પણ કે તો કારણ કે શું કારણ? એને કીધું કે ભાઈ, શેરડીની ગાંઠો એ બરોબર, પણ તારા હાથની ગાંઠ વરીને ત્યાં સુધી હજુ વાંધો નથી, પણ મનની એક ગાંઠ એક વખત વરી જશે ને તો આપણો બોલે વ્યવહાર નહીં રે. શેરડીની ગાંઠ માત્ર હાથની ગાંઠ વરીને ત્યાં સુધી વાંધો નથી, હજુ સમય છે આપણે જાગી જઈએ. કારણ કે એક વખત મનની ગાંઠ વરસે ને પછી બોલે વ્યવહાર નહીં રે. વાલા ભક્તો, વ્યવહારમાં ક્યારે ભૂલ ન થાય એનું બહુ ધ્યાન રાખજો. ગમે તેમ આપણો ભાઈ છે, એનું પેટ ભરશે ભક્તો. કોર્ટની અંદર કેસ ચાલુ હતો. બંને ભાઈઓ ભાઈઓ વચ્ચે જમીનનો કેસ થયો. એક ભાઈ, મોટો ભાઈ નાના ભાઈને જમીન આપતો નથી. શહેરમાં જવાનું થાય, બે ભાઈ એક બસમાં બેસીને જાય, બોલે વ્યવહાર નથી. બન્યું એવું, એક વર્ષ સુધી કેસ ચાલ્યો. અને વકીલ બેઠા હો તો માફ કરજો, તમારી પાસે ખાવા દાન ન રહે ને, ખાવા દાન ન રહે અને એ વખતે તમને વકીલ છેલ્લે એમ કે હવે સમાધાન કરી લ્યો.
અને કોર્ટની અંદર કેસ ચાલુ છે. નાનો ભાઈ, મોટા ભાઈ બંને એક વર્ષ સુધી કોર્ટની અંદર એણે ધક્કા ખાધા. એક દિવસ ઉનાળાનો સમય, નાનો ભાઈ કોર્ટમાંથી થોડોક વહેલો નીકળ્યો, પાછળ મોટો ભાઈ આવ્યો અને એણે જોયું ને મોટો ભાઈ કંઈક ગોતે છે. એટલે નાના ભાઈએ પૂછ્યું કે ભાઈ, શું ગોતો છો? એ કે મારી ચપ્પલ ગોતું છું. એટલે નાના ભાઈએ કીધું, હાલો મારી સાથે. બાજુમાં એક ઝાડ હતો, ઝાડ નીચે બતાવ્યો કે આ ભાઈ તમારી ચપ્પલ. પણ મોટો ભાઈ કે મેં ભાઈ મૂકી તે અહીંયા, તો અહીંયા ગઈ ક્યાં, ત્યાં કેમ ચાલી ગઈ ચપ્પલ? ત્યારે નાના ભાઈએ કીધું કે ભાઈ, હું વહેલો આવી ગયો, આ સૂર્યનો ધકધકતો તાપ છે, આપણે ચપ્પલ મૂકી હતી ત્યારે છાંયડો હતો, પણ હવે તડકો આવી ગયો એટલે ચપ્પલ તપતી હતી, એટલે મને એમ થયું કે છાંયડામાં મૂકી દઉં. અને એ વખતે મોટા ભાઈએ કીધું કે હવે મારે કેસ નથી લડવો, કારણ કે જે ભાઈ મારા પગ તપવા ન દે ને એના હૃદયને હું તપાવું છું. કે જે મારી ચપ્પલ તડકામાં પડી હતી, મારા પગ ન તપે એના માટે જે મારી ચપ્પલ છાંયડામાં મૂકતો હોય એને ભાગ દેવામાં મારે કોઈ વાંધો નથી. આપ લોકો કથા સાંભળો છો કે યુટ્યુબના માધ્યમથી જે લોકો દેશ વિદેશની અંદર પણ જે આ કથા સાંભળતા હોય અને તમારા હૃદયમાં રામ વસતો હોય ને તમારા ભાઈઓના અબોલા હોય ને, તો વ્યાસપીઠેથી હું એક વિનંતી કરું છું, કથા સાંભળતા હો, અબોલા હો તો કથા સાંભળ્યા પછી હવે તમે બોલતા થઈ જજો. આ મોટી તમારી કથાની સફળતા છે વાલા.